જય માતાજી મિત્રો. તો આઈટમ તમે જોઈ રહ્યા છો છે તો શિયાળાની, પણ કુદરતી શું કરે, વરસાદ થયો છે માવઠું. અત્યારે થાવ તો ના જોઈએ, ઘણા ખેડૂતો નુકસાન તો થાય, પણ કુદરતના આગળ આપણું કાંઈ ચાલે નહીં. અને મુંબઈથી આપણે આવ્યા છે મિત્રો, તો આપણે મોજ માણી રહ્યા છીએ ગોટાની. તમે જોઈ શકો છો, ફૂલ મોજ માણી રહ્યા છીએ. બ્લોગમાં બન્યા રહેજો, પૂરી recipe સાથે છીએ અને આ રીતના મિત્રો સાથે અમે મોજ માણી રહ્યા છીએ. જય માતાજી મિત્રો, hitubha jadeja vlogનું આપનું હાર્દિક સ્વાગત છે. બત્રિકા જોતા તમને ખબર પડી જતી હશે કે શેનો પ્રોગ્રામ છે. તો આજે આપણે પ્રોગ્રામ છે ગોટાનો, કારણ કે મુંબઈથી આપણા મિત્ર આવ્યા છે. તો આજે આપણે પાર્ટી છે ગોટાની. આમ તો બીજી કંઈક બનાવે, પણ વરસાદ થઈ ગયો ગરમીમાં, એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એટલે આપણે બનાવવાના છે gota. આ ચૂલાનો તાપ પણ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. બર્તન પલળી ગયા એટલે થોડુંક બધું થતાં વાર લાગશે. ત્યાં સુધીમાં આપણે બટેકાનું કટિંગ કરી લઈએ. બટેકા આપણે સુધારાઈ ગયા છે, મોટા હતા એ, અને બરોબર પાણીમાં આપણે ધોઈ નાખશું, જેથી કંઈ ધૂળ હોય બધી નીકળી જાય. બીજા વાસણમાં આપણે બે ટ્રાન્સમાં કાઢી લઈશું. આ રીતના આપણે બટેકાને બધા સાફ કરી નાખી, જેથી કંઈ ધૂળ હોય બધી નીકળી જશે. બીજા સારા પાણીમાં આપણે કાઢી લઈશું. બટેકા તપેલામાં નાખી દીધા. બટેકાને આપણે બાફવાના છે. બીજું પાણી નાખી દઈશું તપેલામાં. ચૂલા ઉપર તપેલું પણ આપણે ચડાવી દીધું છે. અને જોતા પરમાં આપણે મીઠું નાખી દઈશું, કારણ કે જેથી કરીને આપણે જલ્દીથી બટેકા ચડી જાય. બાકીના બટેકા ચડે ત્યાં સુધી આપણે આગળની કરશું તૈયારી. આજના પાર્ટીના વિજેતા છે પ્રવીણ ગાંધી, આપણા મિત્ર છે. તેમને આજે આ પ્રોગ્રામ રાખ્યો છે આપણે ગોટાનો. તમે જોઈ શકો છો, મિત્રો સાથે પંદરથી વીસ જણા છીએ અમે. તો આપણે સૌથી પહેલાં મરચાંનું કામકાજ ચાલુ કરી નાખીએ. પરવીનભાઈ ડીટલા કાઢતા જાય, આપણે ઝીણા ઝીણા સુધારતા જઈશું. અને સાઈડમાં મરી ખાંડવાનું કામ કામ ચાલુ છે. તો જીગર ખાંડશે મરી. ફૂલ વિડીયોમાં બન્યા રહેજો. અમે તો મોજ માણી રહ્યા છીએ. આ રીતના ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ગોટાની, લાઇટ વગર પણ તમે જોઈ શકો છો. મરી ખાંડવાનું કામકાજ ચાલુ ચાલુ થઈ ગયું છે ને આ બાજુ ઝીણા ધાણા સુધારવાનું પણ કામ ચાલુ. જેથી અમારે સુધારે છે ધાણા. આ રીતના ઝીણું એકદમ આપણે ધાણાનું કટિંગ કરશું, જેથી કરીને સારા એવા ભરી જાય. આ રીતના અમે મોજ માણી રહ્યા છીએ મિત્રો સાથે લાઇટ વગર. તમે જોઈ શકો છો, બાપા સીતારામની મઢુલીએ ફોનની લાઇટો ચાલુ થતી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પછી આપણે જરૂર પડી હતી તો હોન્ડાની લાઇટને પણ ચાલુ કરી નાખી છે, જેથી કરીને ઉજાસ સારો એવો આવે. આ રીતનો અમારે પ્રોગ્રામ માની રહ્યા છે. તમે જુઓ, મારી આપણે ખંડાઈ ગઈ સારી એવી. તો આ વરિયાળીનો વારો છે, વરિયાળીને પણ ખાંડી નાખશું. મેન મરી મસાલા ગોટામાં મરી, વરિયાળીને સફકા ધાણા જોવે તો સારો એવો ટેસ્ટ આપણે આવે ગોટામાં, ના આવે તો. મરીને આપણા વરિયાળી ખંડાઈ ગઈ છે, તો આપણે લઈ લઈએ ધાણાનો વારો. ધાણાને પણ જીગર ખાંડી નાખશે. આ રીતના બધા આપણે મસાલાની તૈયારી થાય છે, તમે જોઈ શકો છો. મસાલા આખા આપણા ખંડાઈ ગયા છે. પરિમભાઈ હાથમાં લઈ લીધા છે લીલા મરચાં, એને પણ ખાંડવાના છે. તો પરિમભાઈ ખાંડવા માંડ્યા છે. મુંબઈ રહે છે પણ એમને કામકાજનો શોખ બહુ જ, એમને મજા આવે કામ કરવાની, હેલ્પ બહુ આપણાને કરે, નવરા ના બેસે.
આ રીતના આપણો પ્રોગ્રામ માણી રહ્યા છીએ. પૂરો વીડિયો બન્યા રહેજો. મરચાં પણ આપણા ખંડાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આ રીતના મરચાં આપણા ખંડાઈ ગયા, એને કાઢી લઈશું બહાર. મસાલા આપણે બધા એક કરીને તૈયાર થતા રહ્યા છે, ત્યાં સુધીમાં આપણે બટેકા પણ બફાઈ જશે. મરચાં ખંડાઈ આપણે હાલો ચેક કરી લઈએ બટેકા બફાણા કે નહીં. આપણે ચૂલા કને આવી ગયા છીએ ને બટેકાને આપણે હવે ચેક કરી લઈશું, આપણે બટેકા બફાણા છે કે નહીં. ચાકુની મદદથી ચેક કરશું આપણે. તમે જોઈ શકો છો આ રીતના આપણે બટેકા પાણી ઉકળી રહ્યું છે. જ્યારે પહેલાં બટેકાને લઈ લઈશું, આપણે ચેક કરી લઈએ. ચાકુ આપણો આરામથી હાલ્યો ગયો છે, તો બટેકા પણ સારા બની બફાઈ ગયા છે ને આપણે હાથેથી પણ ચેક કરી લીધા. બટેકાને કાઢી લઈશું બીજા ત્રાસમાં, બે બહાર આવે. આગળની કરશું આપણે ફોલવાની તૈયારી. લાઇટ નથી, મોજ અમે માણી રહ્યા છીએ વગર લાઇટે, તમે જોઈ શકો છો. બટેકા સોલા આપણા બધા મિત્રો બેસી ગયા છે, જેથી કરીને જલ્દીથી આપણે બટેકા સોલાઈ જાય. આ રીતના અમે હરીમરીને જ બધા પ્રોગ્રામ બનાવતા હોઈએ છીએ, એટલે મજા આવે, આનંદ મળે સારો એવો આપણાને. તમે જોઈ શકો છો, નિહાળી રહ્યા છો, જોઈ શકો કેટલા જણ છીએ અમે અને અમારું કામકાજ આવું હોય છે. બધા બટેકાને સોલતા જશે ને આપણે કરતા જાય ચૂંદો, જેથી કરીને આપણે બટેકા જલ્દી ચૂંદો થઈ જાય. ગરમ એકદમ હોય, ગરમ ગરમ સોલતા જાય ને ગરમ ગરમ આપણે બટેકાનો ચૂંદો કરતા જાય. પછી કરશું એનો બટેકાનો મસાલો. તો બટેકા આપણે બધા ફોલાવા જ બસ આવ્યા છે, બસ બસ આપણા ફોલાઈ ગયા થોડીક વારમાં. તમે જોઈ શકો ઘણા જણા હોય એટલે જલ્દીથી ફોલાઈ જાય. તો બટેકાનો આપણે ચૂંદો થઈ ગયો, હજી એકવાર કરી નાખશું. હવે કરી મસાલા સ્વાદ પ્રમાણે આપણે જોતા પ્રમાણે મીઠું નાખી દઈશું. ત્યારબાદ આપણે લાલ મરચું લઈ લીધું છે, મરચાંને પણ નાખી દઈશું. જોતા પણ બધો મસાલો આપણે એડ કરતા જઈશું એક કરીને. તમે જોઈ શકો છો મરી ખાંડ લઈ લીધી છે, મરી નાખી દઈશું. સ્વાદ પ્રમાણે હળદર. આ રીતના અમે મસાલો બનાવી રહ્યા છીએ. તમે કઈ રીતના બનાવો છો gota, શું શું એડ કરો છો શું નથી કરતા એ કમેન્ટમાં જણાવજો. આ રીતના આપણે બધો મસાલો નાખી દઈશું. હવે લઈ લીધી છે આપણે વરિયાળી ખાંડેલી. ત્યારબાદ નાખી દઈશું આપણે સૂકા ધાણા, જેથી કરીને સારો એ ખૂબ જ એવો સરસ ટેસ્ટ આવશે. અને અધકચરા આપણે મસાલા કર્યા છે, જેથી કરીને સારો ટેસ્ટ આવે. પાવડર નથી બનાવવાના, આખા પણ નથી નાખવાના. હવે આપણે લઈ લીધા છે લીંબુના ફૂલ. ખટ્ટા મીઠા તીખા બનાવી તો સારો એવો ચટપટો સ્વાદ આવે. તો આ રીતના આપણે બનાવી છીએ. લીંબુના ફૂલ નાખી દીધા. હવે લીલા મરચાં ખાંડેલાની પેસ્ટ અંદર એડ કરી નાખશું. ત્યારબાદ આપણે ખાંડ નાખશું, જેથી કરીને સારો એવો સ્વાદ આવે. મોટો ખોબો ભરીને આપણે ખાંડ નાખશું. પછી મસાલો કરશું આપણે હાથેથી મિક્સ, બરોબર એક રસ ના થાય ત્યાં સુધી. મસાલા બધા આપણે પડી ગયા છે, લીલા ધાણા બાકી રાખ્યા છે. આ રીતના પહેલાં હાથેથી મસાલો મિક્સ કરી લઈ, એકદમ એક રસ થાય ત્યાં સુધી. મસાલો જોઈ જુઓ, જે મસાલા સેમ કલર ચેન્જ થતો જશે મસાલો, કારણ કે જેથી કરીને એક રસ થાય. તો આપણે છેલ્લા નાખી દઈશું લીલા ધાણા. વજનમાં લીધા છે લીલા ધાણા અઢીસો ગ્રામ. ધાણા સારા એવા છે આપણે લીલા એકદમ. મસાલો આપણે બનાવી નાખ્યો તૈયાર. બધા લોકો વારશે ગોટી એની. જો ગોટીવાળા બધા લોકો બેસી ગયા છે તો આપણે બનાવશું લોટ. ગોટી વરી જાય ત્યાં સુધીમાં આપણે લોટ બનાવીને કરી લઈશું તૈયાર. પછી આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું, જેથી કરીને જલ્દીથી આપણા gota બનવા જાય, ઉતરવા માંડે, મિત્રો જમવા બેસી જાય. તો આ રીતના આપણે બનતા જાય છે. આ છે રવિ, પ્રદીપ, જોઈ શકો છો આ રીતના બધા મિત્રો હરી મરીને આપણે જીગર, જયદીપ, પ્રવીણભાઈ આજના પાર્ટીના વિજેતા છે પ્રવીણભાઈ, આ છે આપણે અનુભાઈ, અંબાવી ભગત, નટવરદાસ. આ રીતના બધા સૌ સૌનું કામ સંભાળી રહ્યા છે. હોન્ડાની લાઇટ ચાલુ છે, કારણ કે લાઇટ આપણે છે નહીં. લાઇટ વગર પ્રોગ્રામ આપણે કર્યો છે અને વિડીયો પણ ઉતાર્યો છે. ઓર મજા આવે આપણાને. આપણે બનાવી લઈશું લોટ. લોટને આપણે મોટી ડોલ લીધું છે, કારણ કે બટેકા આપણે પાંચ કિલો માપમાં લીધા છે, માલ થાય ઘણો, એટલા માટે લોટનું પ્રમાણ પણ વધારે જોવે. મોટા વાસણમાં ખપે. આપણે ડાયરેક્ટ ડોલમાં જ આપણે દોઢ કિલો લોટને લઈ લીધો છે. અને સ્વાદ પ્રમાણે આપણે નાખી દઈશું મીઠું જોતા પ્રમાણે આપણે. પછી ત્યારબાદ આપણે ઉમેરતા જઈશું પાણી. લોટ બનાવીને કરી લઈશું આપણે તૈયાર. બહુ પતલો નથી રાખવાનો, જાડો રાખવાનો, જેથી કરીને સારા એવો gota ઉપર લોટ ચડે. સારા બજારમાં મળે એનાથી પણ આપણે સારા બને. આ રીતના આપણે લોટ બનાવી નાખ્યો છે. તમે થિકનેસ રાખ્યું છે, જોઈ શકો છો. તેલને પણ આપણે ગરમ કરવા મૂકી દઈશું, ત્યાં સુધી થેલુડી આપણે બનીને થઈ જાય તૈયાર. લોટ પણ એકદમ બનીને થઈ ગયો છે તૈયાર. તેલને આપણે ગરમ કરવા મૂકી દઈશું કઢાઈમાં ચૂલા ઉપર. તો તેલને આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. બસ થોડીક વારમાં ગોટી પણ આપણે વરીને થઈ જાય તૈયાર. ત્યાં સુધી આપણે તેલ પણ ગરમ થઈ જશે. તમે જોઈ શકો છો કઢાઈમાં તેલ નખાઈને લોટ પણ આપણો તૈયાર થઈ ગયો છે. અને આ બાજુ બસ ગોટીઓ આપણે વરાઈ ગઈ છે. બધા મિત્રો હળી મળીને વારી નાખી છે. બસ થોડીક છે ત્યાં સુધી આપણે કરી લઈએ તૈયારી. જો ગોટી વારીને બે ટ્રાન્સફર થઈ ગયા છે તૈયાર. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે તળ લઈશું મરચાં. gota બનાવીએ એટલે આપણે મરચાં તો જોવે, એની સાથે ચટણી પણ રાખી છે. મરચાંને આપણે તળ લઈશું. મરચાં આપણે તરાઈ ગયા છે, કાઢી લઈશું એને બારા જારાની મદદથી. પછી ભભરાવશું માથે મીઠું. આ રીતના મોજ માણી છે મિત્રો. તો આપણે બસ આપણે ગોટાને તેલમાં આપણે ડોલ લઈ લીધી છે લોટની, એમાં હદડિયામાં નાખતા જઈશું આ રીતના. અને આ રીતના લોટમાં ડીપ કરીને આ રીતના આપણે તરી લેશું gota. gota gota ઓ મિત્રો, ફૂલ મોજ ગોટાની, એ પણ મિત્રો સાથે, એટલે ઓર આનંદ આવે ભાઈ ભાઈ. આ રીતના આપણે પેલો ઘાણ કરી દીધો છે ચાલુ. ઘાણ ઉતરી જશે એટલે આપણે મિત્રો પણ બેસી જશે લાઈન લગાવીને. તમે જોઈ શકશો હમણાં જ થોડીક જ વારમાં કે કઈ રીતના બધા બેસી જાય છે લાઈનસર ડીશું લઈ લઈને પોતાની. આ રીતના બધા આપણે ઘાણને તરતા જઈશું, મોજ માણતા જઈશું મિત્રો સાથે. gota આ રીતના આપણે પાકી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો સારે આપણે gota બનીને થઈ ગયા તૈયાર. તો ગોટાને આપણે કાઢી લઈશું બારે. કાઠોટમાં તમે જોઈ શકો છો બધું પણ ઓલવાઈ ગયું છે, કારણ કે ભેજવાળા બર્તન છે એટલા માટે. આ રીતના આપણા ઘાણ ઉતરી ગયા છે ને બસ મિત્રો પણ બેસી જશે લાઈનસર. તમે જોઈ શકો છો gota પણ સરસ એકદમ આવા બન્યા છે. આ રીતના અમે મોજ માણી રહ્યા છીએ. બધું પણ જો એકદમ ખારું એવું થઈ ગયું. મિત્રો પણ બેસી ગયા અંધારામાં. હોન્ડાની લાઇટથી બધા પ્રોગ્રામ કરીને જમવા બેઠા છે બધા. તમે જોઈ શકો છો બધા ચટણીને પોતપોતાની ડીશમાં લઈ લીધી છે. તરેલા મરચાં આ રીતના અમે મોજ માણી રહ્યા છીએ. વિડીયો સારો લાગ્યો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. નવા subscribe પણ કરી દેજો.